હેલો, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. બધાને કેમ છો? મજામાં ને? તો મારી ચેનલમાં ફરીથી તમારા બધાનું સ્વાગત છે. અને આજે જો નવી રેસીપી તમારા માટે લઈ આવી છું કે આપણે લાપસી બનાવવાની છે. તો ગોળ કેટલો લેવો, લોટ કેટલો લેવો અને પાણી કેટલું લેવું અને એકદમ છૂટી છૂટી કેવી રીતે બને એ તમારી સાથે શેર કરવાની છું. તો હાલો આપણે લાપસી બનાવવાની તૈયારી કરી. તો આપણે છે ને લાપસી બનાવવા માટે મેં જો ઘરમાં આ વાસણ છે ને એ આખું આપણે ભરીને લીધું છે. તો આ લોટને પહેલાં આપણે સાઈડમાં રાખી દઈશું. હવે ગળ કેટલો લેવો એ હું તમને આગળ બતાવું. તો આપણે છે ને આખો વાટકો જે લોટ લીધો હોય ને એનો ચોથા ભાગનો આપણે ગોળ લેવાનો છે. જો વધારે તમારે ગળ્યું પસંદ હોય તો તમે જેટલો લોટ લીધો એટલો ગળ લઈ શકો છો. તમે ચોથા ભાગનો ગોળ લીધો છે. હવે આ ગોળને આપણે પહેલાં એક વાસણમાં નાખી દઈશું. હવે જે વાસણમાં આપણે ગોળ લીધો હતો ને એ જ વાસણમાં આપણે પાણી લઈ લેવું. તો જેટલું છે ને આપણે લોટ લીધો હોય ને એને ચોથા ભાગનું આપણે પાણી લેવાનું છે, કારણ કે ગોળમાંથી એ પાણી થાય ને એટલે લાપસી આપણી સરસ છૂટી અને સરસ બનશે. હવે આ ગોળ હતો ને એમાં જ આ પાણી આપણે ઉમેરી દઈશું. હવે આને આપણે ગેસ ચાલુ કરી દઈ અને સરસ મજાનો ઉકળવા દઈ. તો આ પાણીને છે ને આપણે એકદમ સરસ ઉકળવા દેવાનું છે. ગોળનો છે ને આનો ભૂકો કરી નાખવાનો, એટલે ફટાફટ ગોળ ઓગળી જાય ને પાણી આપણું ઉકળી જાય. તો પાણી આપણું ઉકળે ને ત્યાં સુધીમાં આપણે લોટને મોણ દેવાનું શરૂઆત કરી. તો ગોળનું પાણી ઉકળે ને ત્યાં સુધીમાં આપણે લોટને મોણ આપી દઈશું. તો મોણ માટે આપણે છે ને એક વાસણમાં પહેલાં લોટ ઉમેરી દઈશું. અને મેં આ તેલ લીધું છે, તો તેલ તમારે આમાં ઉમેરવું હોય તો તેલનું મોણ આપવાનું અને ઘી ઉમેરવું હોય તો ઘીનું મોણ આપવાનું. એટલે આપણે છે ને પહેલાં થોડુંક એવું તેલ આમાં ઉમેરી દઈશું. હવે સરસ રીતે હાથેથી આપણે આને મિક્સ કરી લેશું અને સરસ મજાનું મોણ આમાં આપી દઈશું આપણા લોટમાં. તો આપણે લોટમાં જો સરસ મજાનું મોણ દેવાઈ ગયું છે કે આવી રીતે આપણે મુઠ્ઠી વારીને તો આવું મુઠ્ઠિયું થઈ જાય ને એવું મોણ આપણે દેવાનું છે. હવે આપણે આને સાઈડમાં રાખી દઈશું અને આપણે ગોળનું પાણી ઉકળી ગયું છે કે નહીં તે આપણે જોઈ લે. તો તમે જોઈ શકો છો કે આપણું પાણી છે ને સરસ મજાનું ગોળનું ઉકળી ગયું છે. હવે આને આપણે પેલા છે ને સરસ ગારી લેશું, એટલે ગોળમાં કચરો હોય ને એ બધુંય નીકળી જાય. તો આપણે છે ને ગોળનું પાણી ગારી લીધું છે. હવે એની વાસણમાં આપણે પાછું આમાં ઉકળવા માટે રાખી દઈશું. તો ગોળનું પાણી સરસ મજાનું આપણું ઉકળી ગયું છે. હવે આપણે જે લોટમાં મોણ આપ્યું હતું ને એને આપણે આમાં ઉમેરી દઈશું.
અને હવે આપણે છે ને વેલણના મદદથી આમાં ચાર પાંચ હોલ આવી રીતે કરી લેવાના, એટલે આપણી લાપસી સરસ મજાની પાકી જાય. અને ગેસ સાવ છે ને આપણે ધીમો રાખવાનો છે, બહુ ફાસ્ટ નથી રાખવાનો, નતર નીચે આપણી લાપસી બેસી જાય. હવે આપણે આને થોડીક વાર ઢાંકી દેશું. તો આપણી લાપસી છે ને જો સરસ મજાની તૈયાર થઈ ગઈ છે કે આપણે આ જે હોલ પાડ્યા હોય ને એમાં પાણી ન દેખાય ને ત્યાં સુધી છે ને આપણે આને પકવવાની હોય. તો હવે આપણે ગેસ બંધ કરી લેવું અને આને નીચે લઈ લેશું. હવે છે ને આપણે જો આ લાપસીને નીચે ઉતારી લીધી છે ને હવે આપણે આમાં ઘી ઉમેરશું. ઘી ઉમેરીને આને વેલણના મદદથી છે ને આપણે સરસ રીતે આને છે ને હલાવી નાખવાની છે. તો આપણે ઘી આમાં ઉમેરી દીધું છે. આ વેણાના મદદ આમાં છે ને સરસ રીતે આમાં મિક્સ કરીને આવી રીતે આપણે સરસ રીતે આને હલાવી લેવાની છે, એટલે એકદમ આપણી લાપસી છૂટી છૂટી થઈ જશે. તો તમે જોઈ શકો છો કે આપણે લાપસી સરસ રીતે હલાવી નાખી છે અને સરસ આપણી છૂટી છૂટી લાપસી તૈયાર થઈ ગઈ છે. તો તમારી સાથે લાપસીની રેસીપી આપણે શેર કરી દીધી છે. આ રેસીપી તમને કેવી લાગી હોય તે મને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો અને મારી ચેનલમાં નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ બધાને.